શ્રી ગણેશાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે પોષ માસની પૂનમ છે જે પોષી પૂનમ કહેવાય છે તો આજે પોષી પૂનમના પાવન પવિત્ર દિવસે ભગવાન શ્રી સત્યનારાયણની વ્રત કથાના અધ્યાય પાંચ જે સાંભળવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કથા અધ્યાય એકથી પાંચ તથા તેના મહાત્મ વિશે આજે આપણે આ સાંભળીશું મારે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે જલમધ્ય વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વાવ સર્વકામી માધવમ ષોડશતાની નમાની થાય પઠત સર્વપાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતે હે લક્ષ્મીપતિ હે દેવાધિદેવ શેષનાગ પર શયન કરનારા સુંદર અંગવાળા કમળ જેવા નેત્રવાળા ભયના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે સતના સત્યનારાયણ ભગવાન હું તમને નમન કરું છું સત્યનારાયણ કથાનું મહાત્મય સત્યનારાયણની કથાનો મહિમા અનેરો છે કથાના મહિમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય છે એટલું જ નહીં જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને છે કોઈ બંદી વ્રત કરે તો બંધન મુક્ત બને છે ગમે તેટલો માનવી ભયભીત હોય અને જો આ કથાનું શ્રવણ યા પઠન કરે તો તરત જ ભયમુક્ત બની જાય છે હા સંતાનની પ્રાપ્તિ માટે આ વ્રત અતિ લાભદાયી છે આ વ્રત કરવાથી દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ વ્રતમાં સૌથી વધારે મહિમા તો પ્રસાદનો છે પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામનાઓ અવશ્ય પૂરી થાય છે ધન વૈભવ સુખ શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે જગતના ત્રિવિધ તાપોને હરનારું શ્રી સત્યનારાયણનું આ પાવનકારી વ્રત આ પાવનકારી વ્રત છે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત કરવામાં આવે તો તે મનુષ્યની ધનધાન્ય અને અન્ય ઈચ્છાઓને પરિપૂર્ણ કરે છે શ્રી સત્યનારાયણની પૂજા અને મહાત્માની કથિ કથાનું શ્રવણ કરવા માટે આપણામાં શ્રદ્ધા ભક્તિ હોવી જોઈએ બીજી કોઈ જરૂર નથી શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય અને તે મોક્ષનો અધિકારી બને છે શ્રી સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે એ વ્રત જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે દરિદ્ર દ્રવ્યવાન બને સંતાન વિનાનો સંતતિ પ્રાપ્ત કરે ભયભીત મનુષ્યનો ભય દૂર થાય ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત કરે છે આ વ્રત કરનારી પૂનમના દિવસે સાયકાળી એક બાજોટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણની છબી પધરાવી વચ્ચે દાણાનો ઢગલો કરી એના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી કરીને આ નારાયણની કથા જેટલું પુણ્ય હાસિલ થાય છે અધ્યે પહેલો અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થ હશે તે નિમિત શાળીમાં તપ કરનારા સેનકાદી ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદવ્યાસના શિષ્ય સુતપુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું કે હે મહામુનિ આજના કલયુગમાં એવું તે કયું વ્રત કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે સુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા આ જોઈનાર જે વિચાર્યું કે આ બધા દુઃખો કેવી રીતે દૂર થાય એ વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા વિષ્ણુ ભગવાને તેના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું વિષ્ણુ ભગવાને કહ્યું હે વત્સ મનુષ્ય લોક અને સ્વર્ગ લોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત છે સત્ય નારાયણનો છે એને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પર લોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે નારજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે વ્રતની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું તે ક્યારે કરવું તે બધું આપ મને જણાવો ભગવાને કહ્યું આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરું આ વ્રતનો સવારે આરંભ કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરું ઉપરાંત ફળ ફળફળાદીમાં બધા ફળો લઈ નૈવિત ધરવું પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણોની યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂરી થાય છે ઈતિ શ્રી સ્કંદપુરાણી રેવા ખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો કથાનો પહેલો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની છે અધ્યાય બીજામાં નિર્ધન બ્રાહ્મણ તથા કઠિયારાની કથા આવે છે કાશી નગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ફટકતો આ બ્રાહ્મણને દુઃખી થયેલો જો એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તો દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું ભગવાન હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હોય ને તો આપ મને બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય તેમ પણ જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિધન બ્રાહ્મણે સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા નિધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે વહેલો ઉઠી હું આજે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું તે મનમાં નહીં મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને તે દ્રવ્યથી સગા વહેલા મિત્રો સહિત સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેને એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડી તેને દર પૂર્ણિમાને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સુતપુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું એ બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ શ્રી સુતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સત્યાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કરતો હતો એ વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા તેના ઘર પાસે આવ્યું તેને એક લાકડાની ભારી ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂંજન કરતો જોયો અને તે ત્યાં બેઠો વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું હે ભૂદેવ આપશેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે મને આપ જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું એની કૃપાથી જ મને આ બધું ધન ધાન્ય અને સંપત્તિ મળ્યા છે કઠિયારાએ એ બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ ખાઈ પાણી પીને હર્ષ પામતો નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતા વિચારવા લાગ્યો કે આજે નગરમાં જે લાકડાનો પારો વેચી જે દ્રવ્ય મળશે એ દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાનોના લતામાં ગયો શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાની તેના લાકડાની બમણી કિંમત મળી તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો ઇતિ શ્રી સ્કંદ પુરાણી રેવા ખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો બીજો અધ્ય સમાપ્ત બોલીએ શ્રી સત્ય નારાયણ દેહની છે અધ્યાય ત્રીજો કે જેમાં સાધુ પાણીયાની કથા આવે છે પૂર્વકાળી કાળી ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો તે દરરોજ દેવ મંદિરે છે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખી પણ પ્રતિવત્તા સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશિલા નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણનો દેવનું પૂજન કરતા હતા એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો તેને વહાણને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો કે હે રાજન આપ આ શું કરી રહ્યા છો રાજાએ કહ્યું કે સંતાન પ્રાપ્તિ માટે હું શ્રી વિષ્ણુ ભગવાનનું પૂંજન કરું છું મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે હું સત્યનારાયણનું વ્રત કરું છું આ સાધુ વાણીઓ એ વ્રતની વિધિ જણાવવા કહ્યું અને તેમ પણ કહ્યું કે મારે પણ બાળક નથી રાજા પાસેથી વ્રત વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું જો આપણને બાળક થશે તો આપણે આ કરીશું આમ સંકલ્પ કરી સાધુ વાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો થોડા મહિના છતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતીએ સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો એ કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી એ કન્યાનું નામ કલાવતી પાડ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને એ વ્રત વિશે જણાવ્યું છતાં તેના પતિએ તેના તરફ ધ્યાન આપ્યું નહીં કલાવતી મોટી થતા તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા એ પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે સત્યનારાયણ ભગવાન તેના પર કોપાયમાન થયા ત્યાર પછી કાલને વર્ષ થયેલું સાધુવાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્નસારસુર નામના મોટા નગરમાં જઈ અને એનો જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્ર કેતુ હતો તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા એ વખતે શ્રી સત્ય દેવે સાધુવાણી પોતાનું વ્રત કરવાની પ્રતિક્રિયા ભંગ થયેલો જોઈ તેને શ્રાપ દીધો કે તને મહાન દારૂ અને કઠિન દુઃખ પ્રાપ્ત થવું એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા રાજ ખજાનામાંથી ચોરી થતા દશે દિશાઓમાંથી સિપાઈઓ શોધ કરવા લાગ્યા ચોરો આ ધન લઈ સાધુ વાણ્યો અને એનો જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા પોતાની પાછળ રાજાના સિપાઈઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ ચોરી લીધેલું બધું ધન સાધુ વાણીઓ અને આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હથખડે લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ બે ચોરોને પકડી લાવ્યા છીએ આપ આજ્ઞા કરો તેવી સજા અમે તેમને કરીએ રાજાએ બહુ વિચાર કર્યા વગર તેને કેદખાનામાં પૂરવાનું કહ્યું સિપાઈઓ તે બંનેને દોડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈએ પણ એ વણિક પુત્રોનું કહેવું સાંભળ્યું નહીં ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શ્રાપને લીધે સાધુવાણીયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ તેના ઘરમાં રહેલું બધું લોટી ગયા ગરીબ અને એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન થતું જોયું તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાતે ઘેર ગઈ દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતીએ કહ્યું માં આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે હું લઈને ઘેર આવી છું પોતાની કન્યાનું આવું વચન સાંભળી લીલાવતીએ પોતાની દીકરીના જન્મ વખતે લીધેલો વ્રત યાદ આવ્યો તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેણે પોતાના સગાવાલાને ભૂલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી વરદાન માગ્યું કે મારા પતિ અને જમાય જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે તેમ પ્રભુ તમે કરો વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ પ્રસન્ન થયા તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું અને પોતેનું અને તેમનું લીધેલું ધન પણ પાછું આપવા કહ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેનું વધુ ધન પાછું આપી માનભેર છોડી મૂક્યા સાધુવાણીઓ અને તેનો જમાય તે પોતાનું દ્રવ્ય અને ધન લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા ઈતિ શ્રી પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય ચોથો સાધુવાણીઓ અને એનો જમાઈ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુવાણીઓ અને એનો જમાઈ નૌકામાં બેસી થોડે દૂર ગયા બપોરના સમયે તેમણે વાહનને કિનારે લંગાર્યું શ્રી સત્યનારાયણે તેમની પ્રતીક્ષા કરવા માટે એક સંન્યાસીનો રૂપ લે વણી પાસે આવ્યા ને બોલ્યા કે તારી નૌકામાં શું ભરેલું છે ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મશ્કરી કરતા કહ્યું કે હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વેલા ખાસ પાંદરા સિવાય બીજું કાંઈ નથી સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સંન્યાસી રૂપ ધારી ભગવાન ક્રોધાયમાન માન થયા અને તથાસ્તુ કહી અને ચાલ્યા ગયા પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈને ઊભા રહ્યા સન્યાસીના ગયા પછી વાણીઓ પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો તેની વહાણમાં જોયું તો વેલા અને પાંદરા જ ભરેલા હતા આ જોઈ સાધુ વાણીઓ તો બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો સાધુવાણીયાનો જમાય કંઈક સમજુ હતું તેણે સસરાની આ હાથ હાલત જોઈ બોલ્યો જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે જરૂર પહેલાં સન્યાસીએ જ શ્રાપ આવ્યો લાગે છે તેઓ સન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા તેમણે સન્યાસીને જોઈ સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરઘરી તેની માફી માગી સાધુવાણિયાને આમ કરગર તો જોઈ સન્યાસી બોલ્યા હે સાધુવાણિયા તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે તેથી મારી આજ્ઞાથી જ તને પારાવાર દુઃખ પ્રાપ્ત થયું છે ભગવાનનું આવું વચન સાધી સાંભળો વાણીઓ તેની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યો હે પ્રભુ હું આપને ઓળખી શક્યો નહીં મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો ભગવાન સત્યદેવ તેમને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફળતા સાધુ વાણિયાને ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ સર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યું પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂતને પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યો લીલાવતી આ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતી હતી તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂંજનનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણાવ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ આમ પ્રસાદનો અનાદાર થયો આથી શ્રી સત્ય નારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તથા ધન સાથેના વાહનને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો ત્યારે તે મહાશોક કરતી રડવા લાગી અચાનક સાધુ સાધુવાણીને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ થયું તેને તરત જ સંકલ્પ કર્યો કે મારું આ સંકટ દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરીશ આમ કહી સાધુ વાણીએ જમીન પર સાષ્ટાક દંડવત પ્રણામ કર્યા આથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા ભક્તવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરી તેના પતિને મળવા આવી છે તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે તેથી જો તે ઘેરે જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેને તેનો પતિ તરત જ પ્રાપ્ત થશે આ આકાશવાણી કલાવતીએ સાંભળી તે તરત જ ઘેર ગઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેને પોતાના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોઈને સાધુવાળિયાને સંતોષ થયો તેણે વિધિ પૂર્વક ત્યાં જ શ્રી સત્યનારાયણનું વ્રત પૂંજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘેર ગયો ઘરે આવ્યા બાદ દર પૂર્ણિમાના દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવીને મરણ પછી તે સત્ય લોકમાં ગયો ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો ચોથો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય પાંચ કેમે મેં જેમાં રાજા તું કથા આવે છે તુંગ નામે એક રાજા હતો તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનું લાલન પાલન કરવા માટે તત્પર રહેતો એ રજાએ એક દિવસથી સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણું દુઃખ પામ્યું એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતા ફરતા એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલા ગોવાળિયાઓ સાથે મળીશી સત્યનારાયણ ભગવાનની કથા પૂંજન ભક્તિ ભાવપૂર્વક કરી રહ્યા હતા આ જોઈને અભિમાની રાજા ન તો શ્રી સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો ન તો દેવને નમન કર્યું અને જ્યારે ગોવાડિયા પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ પણ ન લગાડ્યો બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો પણ રાજા તો પ્રસાદનો ત્યાગ કરીને ત્યાંથી જતા રહ્યા આથી રાજાને ઘણા જ દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સો પુત્રો તથા ધનધાન્ય હીરા ચવેરા સગડો નાશ પામ્યો ત્યારે રાજાને વિચાર આવ્યો કેમે પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કોપ વસાવી રહ્યા લાગે છે વિચાર કરતાં કરતાં જ રાજાએ મનોમન નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂંજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારીને તે ગોવાળિયા પાસે ગયું આથી સર્વ ગોવાળિયાને બોલાવી તે રાજા ભક્તિ ભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂંજન કરવા લાગ્યા પોતાનું કથા પૂંજન થતાં શ્રી સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયો અત્યંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂંજન જે કરે છે તે ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ એનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધન ધાન્ય અને અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય જે દરિદ્ર હોય તે ધનવાન બને અને જે બંધનમાં હોય તે બંધન મુક્ત થાય વળી જે ગમે એટલો ભયભીત હોય તો પણ તે ભયમુક્ત થાય એમાં કોઈ શંકાને સ્થાન નથી શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવીને તે સત્ય લોકમાં જાય છે સુતજી મુનિએ ઋષિઓને શ્રી સત્યનારાયણ ભગવાનનો મહિમા સમજાવતા કહ્યું કે હે બ્રાહ્મણો મેં તમને આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું આ પાવનકારી વ્રત કરવાથી માણસ સઘળા દુઃખોમાંથી છૂટી જાય અને સુખ શાંતિ ભોગવે છે આ હળાહળ કળિયુગમાં શ્રી સત્યનારાયણની ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક લોકો તેને કાળ કહે છે તો કેટલાક ઈશ્વર સત્ય કહે છે કેટલાક લોકો એમને શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્ય દેવ કહે છે એ જ શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અને કે છતના રૂપો ધારણ કરીને દરેકના સગળા મનોરથ પૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ આપે છે આ હળાહળ કલયુગમાં તો શ્રી સત્યનારાયણના વ્રત સ્વરૂપે જ રહેશે જે કોઈ ભક્તિ ભક્તિભાવપૂર્વક આ કથાનું નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સગળા દુઃખો નાશ પામે છે તેના સગળા પાપો પણ નાષ્ટ થાય છે તો હે મુનિવરો જેમણે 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 શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના પૂર્ણ જન્મ ક્યાં ક્યાં થયા હતા તે હવે હું તમને જણાવી રહ્યો છું તે તમે ધ્યાનથી સાંભળો જે નિર્ધન મહાબુદ્ધિશાળી શતાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં શ્રીકૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરીને મોક્ષને પામ્યો લાકડાના ભારા વેચનારો ગરીબ ભીલ કઠિયારોજી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂજન કરીને વૈકુંઠનો અધિકારી બન્યું ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું ભાવપૂર્વક વ્રત પૂજન કર્યું હતું આથી તે બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરીને આખે તે વૈકુંઠમાં ગયો ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુધ્વજ નામનો રાજા થયો હતો અને તે રાજા પાસે ભગવાને અડધું શરીર માંગ્યું અને રાજાએ તરત જ પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાનને અર્પણ કર્યું હતું અંતે અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થયો હતો તુમધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભી મનુ થયો હતો તેને પોતાની પ્રજાનો પુત્રની માફક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વેઠમાં ખંડે શ્રી સત્યનારાયણ કથાનું પાંચમો અધ્યય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય શાંતાકારમ ભુજગયન પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સરદશુ મેઘ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી ભેદ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભરમ સર્વલોકે કાતમ હે પ્રભુ બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે તેથી તે દેવો પણ તમારા આચાર્યકારક સ્વરૂપને જાણતા નથી તો પછી હું તો મૂઢ છું તમારી માયાથી મોહિત તમને થઈને તમને કેવી રીતે જાણી શકું હે ભગવાન આપ પ્રસન્ન થાવો અને મને આપ આપના શરણોમાં લો વસુદેવ વસુતમ દેવમ કંચ ચાણુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ